ગુજરાત ફરવાનું બાકી છે, હું જલ્દીથી ગુજરાત ફરવાનો છું.
મારા વાઈફે તમારી આટલું સ્પેશિયલ હો.
રિયલી?
હા, હાથથી બનાવેલી.
અને ઓન રિસ્ક, કઈ થાય એની જવાબદારી નહીં, કેમ્પ મળી જશે આયા.
આ જે સ્થળ છે, જ્યોતિર્લિંગ છે, એ મનોરંજન માટેનું નથી, મનોભંજન માટેનું છે.
ઓ ભાઈ, આ કેટલા ટાઈમથી હું આ નજારો વેઇટ કરતો હતો યાર. આમાં શું તમને દેખાય ખબર? કેસરી, સફેદ એન્ડ લીલો. તો હાય યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા, મજામાં ને? પહેલા તમારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ અને રાધે રાધે. ભાઈ સીધો છે ને અત્યારે હું કેન્ટીને જાઉં છું. હાલ ચાલ ચાલ બેટું, અડધે સુધી તો આવ્યો, હવે ન્યા હું રોકાઈ ગયો. બાકી અત્યારે ભાઈ હેલિકોપ્ટર બહુ એટલે બહુ હાલે છે હો. ક્યાં છે જો આવે, આજ બહુ હેલિકોપ્ટર હાલે છે. અને આપણે જાય કેન્ટીને, ભૂખ લાગી કે ખાઈએ, અને કોઈ ફોલોવર હોય તો ફોલોવરને પણ મળી લઈએ. હેલિકોપ્ટર કેમ આમ હાલે છે આડાવડું? અચ્છા, એમ જ હાલે નહીં આડાવડું એમ. બાકી હે અમારે એકદમ ઉપરથી જાય છે આ હેલિકોપ્ટર, જોજો અડી. હેલો જી, ચા પીવા, ચા ચા. અને અમારા વિવેકભાઈ ટેલેન્ટ શું છે તમને ખબર? આવી રીતે કોઈ ચટણી ન બનાવે. અમારા વિવેકભાઈ છે ને આ ચટણી બનાવે. જો અમારે ડુંગળી, ટમાટર, લાલ મરચી, લસણ બધું નાખીને પછી આના પીછે અને આની એક મસ્ત મજાની ચટણી બનાવે. અને આ ચટણી જે યુઝ કરે ને એ મસાલામાં યુઝ કરે. એ વિવેકભાઈ ટેલેન્ટ છે ભાઈ. વિવેકભાઈ હકીકતે એટલા ટેલેન્ટેડ છે ને, હકીકતે એને બિઝનેસ કરતા આવડે. અહીંયા દુકાન હું કે કપડાની દુકાનમાં કામ કરેલું છે, બિઝનેસ કરેલું છે, એમાં સેલિંગ કરતા હોય ને એ માર્કેટિંગ, પછી કુકિંગનું તો આવડે જ છે, એ કરેલું છે. લગભગ કેટલું કામ કરેલું છે જે આપણે વિચારી પણ ગાડી હાંકતા પહેલા બહુ બધી બહુ ટેલેન્ટેડ છે. અત્યારે જમવાનું બનાવે છે, તો જમવાનું મસ્ત મજાનું બની જાય પછી ખાઈ લઉં. આરામથી જજો, ધ્યાન રાખજો. લ્યો કેન્ટીન આવ્યો હતો આપણે જાફરાબાદના અને અમરેલી, જાફરાબાદ એમ ને મળશું જરૂરથી ને અમરેલી તમારે જાફરાબાદમાં મળશું જલ્દીથી. વિવેકભાઈ જો રાજમા ચાવલ બનાવીને ખાઈ યાર, એટલા મસ્ત બનેલા છે ને, જો તમને ઓટોમેટિકલી મોઢામાં પાણી આવી જાય રાજમા ચાવલ. અને પ્લેટ કાઢી લીધી તો પેટ ભરીને આપણે ખાઈ લઈએ. અચાર કાઢી લઈએ અને ડુંગળી થોડી કાપી લો. એ વાર હેલિકોપ્ટર ચાલુ થઈ ગયા, બંધ થઈ ગયા હતા ને વાતાવરણના લીધે. વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે બંધ થઈ ગયા હતા, ફરી વાર ચાલુ. રસ્તો જો થઈ ગયો, વરસાદ આવ્યો હતો, પાણી પાણી ભરાઈ ગયું યાર. અપડેટનો ટાઈમ થઈ ગયો છે ભાઈ, અપડેટ નાખેશ. અને સમયની વાત કરું ને, કેટલા વાગી જાય ખબર? 2:33નો અપડેટ આવતો હશે હવે. ધ્યાન રાખજો લ્યો. જય શ્રી કેદાર. અત્યારે છે ને ટ્રાફિક જોવા એકલા પીઠુવાળા જ દેખાય છે, એકલા પીઠુવાળા. આપણા ગુજરાતના ભાઈ આવેલા હતા, નવસારી ખબર નહીં નામ મને ગુજરાતના આપણે બહુ યાદ નથી, કેમ કે હજી આપણે ગુજરાત ફરવાનું બાકી છે. હું જલ્દીથી ગુજરાત ફરવાનો છું. અને વાતાવરણ એટલું મસ્ત મજાનું થઈ ગયું ને વાત ના પૂછો. જય હો સુરત દાદા, કેટલા મસ્ત દેખાય છે. અત્યારે પીઠવાડા છે ટ્રાફિક કરી નાખ્યો હકીકતે બહુ એટલે બહુ. ઓ મોમોસ ખાવા, મોમોસ ખાવા વિવેકભાઈના હાથના ભાઈ વાત જ મેં આજ એટલા વખાણ કરી નાખ્યા, તમે એમ કહો કે યાર બહુ બહુ વખાણ કરવામાં નહીં ભાઈ, હકીકત જો ઓલ ટોટલ વસ્તુ આવડે યાર, ઓલ ટોટલ.
ગુજરાતના.
<laughs> આપણે બેન પણ આવ્યા હતા, સામે કેન્ટીને બેઠા હતા ને અચાનક મને જોઈ ગયા ત્યાં આવતા રહ્યા. Thank you so much, thank you. અને કેવી રહી યાત્રા? એકદમ મસ્ત રહી ને? કઈ વાંધો નહીં. અને આપણે આમ ક્યાં છો? ભરૂચના છે ને? ભરૂચમાં આવશો ત્યારે મળશું ભાઈ, બહુ બધી ભરૂચના આવે છે. તમે બંને જ છો ખાલી?
બીજું ગ્રુપ છે, આવે છે.
અચ્છા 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 અચ્છા, કઈ વાંધો નહીં, બેસો બેસો. ભાઈ અત્યારે સમયની વાત કરું ને કેટલા વાગ્યા ખબર? દેખાડું, ઉભા રહ્યો, ફોન પડી ગયા છે. 10:09 થઈ ગઈ છે. અને કેદારઘાટીમાં તમને દેખાડું હજુ એકદમ સરનાટો એકદમ. ભાઈ મસ્ત મજાનું પેટ પૂજા કરીને આવી ગયો છું કેમ્પમાં. થોડુંક એવો રસ્તાની ક્લિપ બનાવતો હો, સ્ટોરેજ ફૂલ થઈ ગયું, થોડી ક્લિપ ડિલીટ થઈ ગઈ છે, લગભગ બેનો જ નહીં અડધો તો. બાકી ભાઈ કેમ્પમાં આવી ગયો છું, મસ્ત મજાનો સુવાની તૈયારી, હું સુઈ જાઉં.
આમાં છે ને ખબર નહીં પાણી કેમ ઘૂસે છે એ કઈ ખબર નથી પડતી. ભાઈને વાત કરીને તો ભાઈએ એમ કીધું કે નાળી બનાવવી પડશે, નાળી બનાવે ને તો અંદર પાણી નહીં જાય, એટલે ઈ જ કરવું જોઈએ. બાકી મેં બધો સામાન મારો બહાર કાઢી લીધો અને પેલેડાસ તો જો ખાલી, જો તો ખરા નાળી વગર મેં શું કે નાળી બનાવીને એમને મેં કામ કરી નાખ્યું. ચોકલેટ તો જો મેં કેટલી ખાધી, જોતા નહીં નીચે લાગી જાય ચોકલેટ ઉપર. બધો સામાન બહાર કાઢી નાખ્યો, હુકવી નાખું અને નાળી બનાવી જો આગળ મારે. ભાઈ યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા મજામાં? પહેલા તમારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ અને રાધે રાધે. ભાઈ અત્યારે છે ને જો આ નાળી એક બનાવી નાખી છે અહીંથી. આ નાળી નથી ને એના લીધે છે ને કેમ્પમાં સીધું પાણી જતું હતું. નાળી બહુ જરૂરી છે, તો નાળી અહીંથી બનાવી લીધી મસ્ત મજાની, એટલે પાણી આવે છે ને સીધું આમથી આમ ફરીને વયું જાય. અને આ ગાદલાની હાલત જોતો થઈ ગઈ હતી, નાળી નથી ને એના લીધે નિકાલ પાણી આવી તમને દેખાડું. આ જોઉં તો આનું કારણ આ હતું ભાઈ, સબ હલવાઈ ગયા. બાકી ચલો કઈ નહીં, આપણે કેમ્પ સાઈડ જઈએ. આપણે આ લોકો છે મસ્ત મજાનું કેન્ટીન વગેરે બનાવ્યું છે, આપણે જઈએ આપણે કેમ્પ સાઈડ. ત્યાંથી મને કઈ એનો ફોન આવે છે તો બધીને મસ્ત મજાને મળીએ.
મારા વાઈફે તમારી આટલું સ્પેશિયલ હો.
રિયલી?
હા, હાથથી બનાવી. મારે 4 મહિનાથી છે ને, 4 મહિનાથી, એનું નામ સીમા છે.
इनकी वाइफ ने मेरे लिए खाना भेजा है. हाँ हाँ
4 મહિનાથી અમે અહીંયા આવવાની તૈયારી કરીશ ને તો એ તમારા માટે બનાવી રાખીને તમારી રીલ જોઈને તમને અહીંયા આવવા દીધા.
हाँ हाँ, thank you so much, thank you so much. જો ભાઈ આવ્યું છે ભાવનગરથી કંઈક ખાવાનું. Thank you so much, thank you. આપણું નામ શું છે?
મારું નામ દીપક છે, પ્રોપર ભાવનગર.
પ્રોપર ભાવનગર ને આપનું નામ?
મિતુલ પ્રજાપતિ, Bhavnagar.
વાહ ભાઈ વાહ, thank you so much લાવવા માટે, thank you so much. અને thank you so much ભાભીજી, thank you. Video જોતા હોય તો આ યુટ્યુબમાં આવશે કાલે, તો thank you so much, જોઈ લેજો. યાત્રા જો હાવ એટલે હાવ એકદમ ઓછી છે. આ સાઈડે જોઈ લ્યો, હાવ એટલા ઓછી છે. બાકી ભાઈ અત્યારે સમયની વાત કરું, તમે સીધો સમય દેખાડી દઉં છું. સમય કેટલા વાગ્યાની? 10 10 વાગ્યાના 55 મિનિટ થઈ ગઈ છે અને યાત્રા ઠીકઠાક ચાલુ છે ભાવનગરથી. હે ને કેવું છે ટેસ્ટ કરીએ આપણે. મજામાં મજામાં. જય ગિરનારી બધીને. બધી જુનાગઢના છો ને? અરે વાહ ભાઈ વાહ. ને બેટું એટલું એટલું મસ્ત બોલી ને મજામાં. હે દર્શન થઈ ગયા બધીના. આપણે ક્યાંના છો? જય દ્વારિકાધીશ. આરામથી જજો, ધ્યાન રાખજો અને પાણી પીતા રહેજો ને છોકરાનું ધ્યાન રાખજો ખાસ કરીને. અને ચારધામ માટે આવ્યા છો ને, યમનોત્રી ગંગોત્રી કરી તમે? ત્યાં કેવો તમે ગયા ત્યાં કેવો હાલત હતી?
ત્યાં બી યમનોત્રી
કદાચ આપણા ગુજરાતીમાંથી આવ્યા છે ને એમાંથી તમે એક વેસ કરી છો યમનોત્રીની યાત્રા, કેમ કે યાત્રા બંધ હતી હમણાં, લગભગ 3-4 દિવસ પહેલા જ ખુલી છે એવી વાત છે.
અમે ગયા હતા. યમનોત્રી અમે ગયા હતા, બટ ત્યાં થોડું ભૂસ્ખલન થઈ ગયું એટલે ચાલુ થઈ જાય, બંધ થઈ જાય, ચાલુ થઈ જાય, બંધ થઈ જાય છે, એવું છે.
હા એવું જ છે ને, અત્યારે શાયદ બંધ છે અત્યારે યમનોત્રી.
ના, અત્યારે ચાલુ છે.
ચાલુ છે કે બંધ છે?
હા, પણ શટલમાં જવું પડે છે.
ઓકે. અને 4x4 જ કાર હાલે છે ને ત્યાં? ઓકે. હવે તમારે લાસ્ટ બદ્રીનાથ ને તુંગનાથ.
તુંગનાથ અને પછી બદ્રીનાથ, બદ્રીનાથ કરી માનાગાંવ કરી અને રુદ્રપ્રયાગ કરીને હરિદ્વાર.
અરે વાહ ભાઈ વાહ, અપડેટ ચલ રહી હે कॉमेडी।
इधर। तो भाई मिलते हैं दूसरी एक नई वीडियो में। तब तो अगर आप Kedarnath धाम आ रहे हैं तो मौसम को ध्यान, अरे भाषा मत भाई, अपडेट में देने हैं नहीं। अरे यार,
भाई आज आपको मैं ना बिहाइंड the scene दिखा रहा हूँ अनुराग भाई के, आज मैं इनको नहीं छोड़ने वाला हूँ। <laughs> देखो बिहाइंड the scene क्या होता है ना ये।
तो मिलते हैं दूसरी एक नई वीडियो में। अगर आप Kedarnath धाम आ रहे हैं तो मौसम को ध्यान में रखकर आइए और अच्छे से आइए।
एक्चुअली मेरा जो शॉट होता है वो एक ही टेक में पूरा हो जाता है, लेकिन आज मैंने बहुत लोगों से बात भी करी, that's why कि थोड़ा टेक मैंने ज़्यादा लिया और ये हंसा रहा था तो यार हो ही जाता है, इंसान हूँ मैं भी यार।
दोस्त बगल में होता है ना तब ये सही होता है।
बाकी भाई मैंने पहले
1 मिनट कितने सेकंड के? 2 मिनट 25 सेकंड के टेक लेसे।
और ये होगा 1 मिनट 25 सेकंड की वीडियो मैक्सिमम से मैक्सिमम। ऐसे ऐसे टॉपिक आज मैंने लाए हैं, तो आपकी राय उस पर बहुत ज़रूरी है भाई, बहुत।
कुछ आ रहा है अपना बुक किया प्लेन आ रहा है क्या? वो रात को क्या था वैसे ये तो सुनाओ। यहाँ पे एक जगह पे नहीं दिखा, वो राजस्थान में भी दिखा, मेरे दोस्त ने भी वीडियो स्टोरी लगाई।
हाँ जब नहीं वो होता रहता है। अब अगला नेक्स्ट दिखेगा 8 अक्टूबर को दिखेगा वो उल्का पिंड, जब एक साथ बहुत ना, अरे लोगों को बोलने दो, बहुत वो तो दिखता रहता है यार।
वो क्या था वैसे? पृथ्वी खत्म होने वाली है क्या? अच्छा ठीक है,
और क्या है कि वो टूटता रहता है और दिखता भी रहता है, लेकिन आज क्यों दिखा मौसम, कल बिल्कुल साफ था यहाँ का, that's why इसलिए वो दिखा।
इसीलिए दिखा था है ना,
और पहले भी दिखा होगा लेकिन हमें पहली बार दिखा है ना, तो इसमें कोई सीरियस की बात नहीं है, ऐसा होता रहता है।
बट मस्त दिखा था मुझे तो।
वीडियो देखो भाई, इसने ये ना सो रखा था, आपको वीडियो देखनी इंस्टाग्राम।
2 बजे निकलेगा तो कौन से
हाँ मैंने दो बजे डाला I think.
1:30 से 2 बजे के बीच में है ना वो।
जय श्री कृष्ण।
अरे यार मस्त बना था वो। चलो
तो आज है प्लीज यार ये
जय श्री केदार। वहां से मैं पूरा टेक।
मेरे को दिक्कत हो रही है भाई बोलने में, जय श्री केदार बोलने में तो क्या पता क्या दिक्कत।
अब चलो स्टार्ट।
अरे उसमें तो नॉर्मली मैं जय श्री केदार बोल दूँ।
ये मैं सब कुछ डाल, ये बिहाइंड the scene में लूंगा मैं। <laughs> जो भी बोलना है समझ के बोलना। <laughs> ભાઈ અનુરાગ ભાઈ ના છે ને બિહાઇન્ડ the scene લઉં છું. બ્લોગ સ્ટાર્ટ થાય છે મારા ફોનમાં જ, પણ ભાઈના બિહાઇન્ડ the scene આવે છે. કેટલા ટેક લે સ્ટાર્ટ જોઈએ.
छोड़ो, मैं ना 20 वो तो पहले से एक बार सूट है ना, वो यहीं से बोल देते हैं, टाइम वेस्ट हो रहा।
ટાઈમ વેસ્ટ બોલના નહીં.
ठीक है ओके, वो मेरे को देना देखो।
આજે 20 તારીખ.
आज है 20 तारीख और अभी Kedarnath का वेदर अगर आप देखें तो कुछ इस प्रकार है भाई, चारों तरफ फॉग है और ये माहौल ना बहुत ही सुंदर लगता है।
વાતાવરણ તો શું થઈ ગયું, એકદમ ચેન્જ થઈ ગયું. 12 વાગ્યા સુધી એટલો મસ્ત મજાનો તડકો હતો ને વાત ના પૂછો ને. અત્યારે જો વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું હે, આખું ચેન્જ. હું જાઉં આમાં કેમ્પમાં હોય જાઉં. ઠીક હે ભાઈજી. ભાઈ આપકા નામ ક્યા હે? રાહુલ ભાઈ, આપ યहीं से હો ના? ભાઈ પણ જો એના કેમ્પ અહીં લગાડી દીધા છે. હવે યાત્રા ચાલુ થવાની છે ને એટલા માટે ભાઈ ત્યાં કેમ્પ સાઈડ છે, આપણા કેમ્પ સામે જ છે. તો કાલે જ મળ્યા હતા ને, અને આખી ફેમિલી હવે એક સાથે મળી ગઈ છે. આપણે ક્યાં નાચો પેલા?
બધા Gujarati અલગ અલગ જગ્યાના છે. તાપી ડિસ્ટ્રિક્ટના છે, સુરતના છે, હા, એક વડોદરા, આ ભરૂચ.
તાપી, પછી તમે વડોદરા, તમે ભરૂચ, પછી
બસ વ્યારા, ઉનાઈ, એવી રીતના.
અચ્છા દર્શન થઈ ગયા ને? તમારા કિસ્મત એટલા મસ્ત ને કે અત્યારે વાતાવરણ બહુ મસ્ત અત્યાર સુધી રહ્યું હે ને. અરે વાહ વાહ. અત્યારે થોડુંક મોસમ ભાઈ ચેન્જ થઈ ગયું છે. અને લોકો નીચે જાવ છો ને હવે? અને તમે કાલે જ આવ્યા હતા ને? હજી એક બે દિવસ રોકાઈ ગયા હોત તો. કેવું તમને કેવું અહીંનું વાતાવરણ કેવું લાગ્યું? આમ ઓક્સિજનની કોઈને પ્રોબ્લેમ થઈ હતી? અને જમવાનું બધી વ્યવસ્થા બરાબર થઈ ગઈ હતી ને? રહેવાનું ક્યાં હતું?
અગ્રવાલ હાઉસમાં. ઓકે, અને રૂમ જ હતા ને ત્યાં તો સાહેબ? ઓકે, બધું વ્યવસ્થા બરાબર હતી ને? તો વાંધો નહીં. Thank you so much આવવા માટે. કે ભાઈ જમવાનું થઈ ગયું છે. આપણા Gujarati ફેમિલી આવી હતી તેને મળી લીધા. જમવાનું થઈ ગયું છે તો જમી લઈએ. શું છે? એ શું પીડ્યું છે? ડબલું પીડ્યું તો વાંધો નહીં. રાઈસ અને રાજમા છે, કાલે હતા એ તો ખાઈ લઈએ આપણે પેટ ભરીને. આમાં દ્વારિકાધીશની પ્રસાદી છે, પછી એક વસ્તુ આવ્યું, પછી આ પણ ભાવનગરથી મીઠાઈ આવી એક બે ત્રણ વસ્તુ, અને બીજું પણ આવેલું છે પણ એ મૂકીને હોય અહીંયા થાય. હું નતો ને એટલા માટે હું તમને દેખાડું. સાહેબ કેમ સાઈડ આપણે પોગી ગયું લાગે. સામેનું વેધર જો, ઓ ભાઈ સાહેબ કેટલું મસ્ત થઈ ગયું છે યાર. અને અત્યારે ભાઈ છે ને 5 વાગી ગયા છે ફીટ, અને હું હેલો છું મંદિર સાઈડ, સાઈડ નહીં મંદિર સાઈડ સીધો. Let's go, મંદિર સાઈડ જઈએ. અને એટલું પ્યારું મોસમ છે અને આમ તો વરસાદ ચાલુ હતો, આમ જો તો આખો બધો રસ્તો પલળી ગયો છે. અને આપણે અત્યારે જઈએ મંદિર સાઈડ. ચલો ફાઇનલી મંદિરે નીકળી ગયા છે આપણે, મસ્ત મજાનું મોઢું ધોઈને તો મંદિરે જઈએ. થોડી વાર પહેલા વરસાદ આવતો હતો, હવે રોકાઈ ગયું છે. મંદિરે જઈને દર્શન કરીએ બધી સાથે. અને આપણે એકલા તો જઈએ નહીં, આપણા પાર્ટનરને લઈ જ જવા પડે હે ને. આ જો આવે છે આપણા પાર્ટનર ઋષભભાઈ. Let's go ભાઈ. આટલું મસ્ત મજાનો માહોલ પણ થઈ ગયો ને, તમે જો કેટલું મસ્ત ક્લીન થઈ ગયું. Let's go મંદિરે. અને પેલા બાબા ભૈરવના પણ દર્શન કરી લ્યો અહીંથી. ઋષુભાઈના કેમ છે ને, ઋષુભાઈનો હું એકવાર છે ને અહીં વિડીયો બનાવી. ઋષુભાઈના કેમ છે ને એકદમ મંદિરની એકદમ એક્ઝેક્ટ આ છે ને બાબા ભૈરવનું છે ને એની નીચે છે. ઋષુભાઈ આપકે યहीं પે હે ના કેમ મંદિર કે નીચે એકદમ? ઠીક હે ઠીક હે. આ મેં નંબર નાખેલો છે ભાઈનો, તો કોઈને બાબા ભૈરવની મંદિરની નીચે જોતા હોય અને ઓન રિસ્ક કઈ થાય એની જવાબદારી નહીં, કેમ તો મળી જશે આયા, તો તમે ભાઈનો બુક કરી શકો. કેમ કે થોડીક આ પહાડી ડેન્જરસ છે ને, નજારો જોતો હોય તો એક દિવસ માટે. ને સામું મંદિર દેખાશે, નીચે એકદમ બાબા ભૈરવ. અને આવી ગયા છે મંદિરે. મંદિરે જઈને મસ્ત મજાના પેલા તમને દર્શન કરાવી દઉં બાબાના. અને કરી લ્યો બાબાના પ્યારા એવા દર્શન. એકદમ શાંતિ છે યાર, એટલે ભીડ જ નથી, એકદમ મસ્ત મજાનું છે, એકદમ ક્લીન હે ને, એકદમ મસ્ત મજાનું છે જો. અને આવી ગયા છે આપણા ગેસ્ટ પણ. <laughs> જય શ્રી કેદાર, કેમ છો? મજામાં? જય શ્રી કેદાર. બસ મજા મજા. જય શ્રી કેદાર. અરે નહીં,
અમે ભાઈ તમારા જેવા
કેમ છો? મજામાં?
બસ મજામાં મજામાં.
તમે તો 3-4 દિવસથી આવ્યા છો ને? અરે વાહ, 5 દિવસ થયા. કેવો પગું કેવા દુખે?
પગ તો દુખે છે જબરદસ્ત.
જય શ્રી કેદાર બેન, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. બસ મજા મજા.
આ Kedarnath ધામ વિશે કે આપણા સનાતન ધર્મની અંદર વર્ણિત જે 12 જ્યોતિર્લિંગ છે એમાંથી અતિ પવિત્ર આજે Kedarnath જ્યોતિર્લિંગ છે. તો અહીંયા જે આવતા દર્શનાર્થીઓ, યાત્રાળુઓ, જે યુવાનો છે એને એક પ્રાર્થના છે અમારી કે આ જે સ્થળ છે, જ્યોતિર્લિંગ છે, એ મનોરંજન માટેનું નથી, મનોભંજન માટેનું છે. તો આ જે પવિત્ર ધામ છે એ ધામમાં આવી જો આપણે ભજન કરીએ તો એનું અનેક ગણું પુણ્ય મળે છે. તેવી જ રીતે ધામમાં આવીને આપણે જો એનું પાપ કરીએ, એનો દ્રોહ કરીએ તો એનું અનુક ગણું પાપ આપણને મળતું હોય છે. જય કેદાર, જય ગુરુદેવ.
જય શ્રી કેદાર, જય શ્રી કેદાર. હર હર મહાદેવ હર. બાય બાય ટાટા કહી દે બાબાનું મંદિર ને. અને જય નીચે, જય શ્રી કેદાર.
ઓ ભાઈ, આ કેટલા ટાઈમથી હું આ નજારો વેઇટ કરતો હતો યાર. મંદિર સામે હું કેમ નથી આ જગ્યાએ? આ તમે જોઈ લ્યો. આમાં શું તમને નવું દેખાય છે? બરાબર, લાઇટ થોડુંક ડાઉન દેખાડીને તમને કહું તો ખબર પડશે. આમાં શું તમને દેખાય ખબર? જ્યાં આંખે નજારો દેખાય ને યાર. હવે કઈ દેખાણું? કેસરી, સફેદ એન્ડ લીલો. ભાઈ, ઇન્ડિયન ફ્લેગ ચોખ્ખું દેખાય ને. હવે જો, હવે તમે મને કમેન્ટ કરીને કહેજો. આ નજારા માટે તો હું કેટલા ટાઈમથી બેઠો હતો અને હું મંદિરે ત્યાં પહોંચ્યો ને પછી આ નજારો થયો યાર. આજે જે કળા ખીલી છે ને, બહુ એટલે બહુ મસ્ત છે. આ સાઈડ તમે જોશો તો બી બહુ પ્યારી એવી છે અને પાછળનો વ્યૂ જો. હવે અરે, પાછો તો થોડોક એવો તડકો નીકળ્યો, મસ્ત મજાનો હે ને. Let's go camp site.
Dial किया गया नंबर मौजूद नहीं है।
दो बार कॉल किया, फिर मिले ये बंदा. આ છે ને કે અરે અરે અરે, પડે તું નીચે. હું પેલા હરખો જોઈ લો. મંદિરેથી ભાઈ બહુ મોડા નીકળ્યા. આવ્યો તો હું 500 વાગ્યા, 100 વાગ્યા રીલ I think નાખીશ મેં. અને અત્યારે અમે નીકળીએ છીએ 8 વાગ્યા. કેમ કે આ ભાઈ અમારે છે ને ગાયબ થઈ ગયા હતા. અમે યાત્રી લઈને વયા ગયા હતા મંદિર સાઈડ. અને આ ભાઈ છે ને, કોને ખબર એને ભૂલાઈ ગયું તો મગજમાંથી વહી ગયું તો કે હું પણ છીએ. હું તો અહીં પથ્થરે બેઠો બેઠો નેટવર્ક એટલો મસ્ત મજાનો વાપરું ને વાત ના પૂછો. સહી બતાના, મુઝે ભૂલ ગયા હતા ના?
हाँ यार, मैं भूल गया था।
<laughs> आइए देखो यार, भाई को भूल गए भाई। देखो देखो, ऐसे ऐसे लोग यहाँ पे रहते हैं। કઈ નહીં ભાઈ, હવે કેન્ટીને જાય મસ્ત મજાના અને કંઈક ખાઈ પીએ, ભૂખ લાગી. 1:26 થઈ છે અત્યારે અને કઈ દિવસ નથી, રાતના છે. હું કેન્ટીનમાં અત્યારે બેઠો છું. મસ્ત મજાનો છે ને. અત્યારે મને એમ થતું કેમ્પમાં નથી મજા આવતી, તો કેન્ટીનમાં આવીને બેઠું. તો આજે તો એટલો બધી કઈ વ્લોગ નથી બનાવ્યો, ઠીકઠાક બનાવ્યો છે. મંદિરે ગયો તો એવો ઠીકઠાક રખડ આટાફેરા કર્યા છે. કાલે બી વ્લોગ નતો આવ્યો, આજે બી એડિટ કરું છું અત્યારે. હા, I hope તમને બધાને મારો નાનો પ્યારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવે એક લાઇક, શેર અને લાલ બટન ઓપ્શન જોરથી સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ છીએ કાલે કંઈક નવા અલગ તગડાને સટપટા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. અને કમેન્ટમાં રાધે રાધે લખવાનું નહીં ભૂલતા હો. રાધે રાધે, જય શ્રી કેદાર.